એક કથા એવી છે કે એક ભાઈએ તપસ્યા કરી, શંકર ભગવાનને પ્રસન્ન કર્યા. શંકર ભગવાને કહ્યું કે માગો માગો, શું જોઈએ છે? પેલો માણસ હોશિયાર હતો, એણે કીધું મારે બીજું કંઈ જાજુ જોતું નથી, ખાલી એક પારસમણી આપી દો, પછી બાકીનું હું કરી લઈશ. કારણ કે સોનાના ભાવ હીરામાં ચડ ઉતર થાય છે, પણ સોનામાં તો સારું જ રહેશે કાયમ. સોનું મારે જોઈએ છે, એક પારસમણી આપી દો એટલે મારે પછી બીજા બધા કામ કરી નાખીશ. એટલે ભગવાને એને કહ્યું કે સારું, તારે જો જોઈતું હોય તો તને પારસમણી મળશે તો ખરી, પણ તારે એના માટે થોડી મહેનત કરવી પડશે. બોલો ને, શું મહેનત કરું? કે બસ મહેનત એટલી જ કે કાલ સવારે તારે દરિયા કિનારે જવાનું અને ત્યારે જે દરિયા કિનારે બધા પથ્થરો પડ્યા હોય એમાંથી પારસમણી શોધી કાઢવાનો. તો એણે પૂછ્યું કે પારસમણી હોય કેવો, આમ જોવામાં કેવો હોય? તો શંકર ભગવાને કહ્યું કે જેવા બીજા પથ્થર હોય ને એવો જ હોય. તો કે પણ મને ખબર કેમ પડશે કે આ પારસમણી છે કે બીજો પથ્થર છે? એટલે એને ભગવાને કીધું કે એની કસોટી એવી છે કે તારે છે ને એને અડવાનું પથ્થરને. બીજા બધા પથ્થર છે ને એ ઠંડા હશે અને પારસમણી છે ને ગરમ હશે, એટલે તારે અડીને ચેક કરવાનો પથ્થરને. તો સવારના પોરમાં પહોંચી ગયો દરિયા કિનારે, તો બધા હજારો નાના નાના પથરાઓ હતા. હવે આમાંથી શોધવાનો હતો, એટલે એને તો એક જ ચેકિંગ કરવાનું હતું, જઈને એને અડવાનું. જુએ તો ઠંડો છે, તો ઠંડો હોય તો જો ત્યાં ત્યાં મૂકે તો પાછો એનો એ હાથમાં આવે. એટલે એ શું કરે કે પથ્થરને એટલો દૂર દરિયામાં નાખી દે ને ફરી હાથમાં જ ન આવે. પછી બીજો પથ્થર જુએ, ચેક કરે, ઠંડો છે તો દૂર નાખી દે, ઠંડો છે દૂર નાખી દે, ઠંડો છે નાખી દે. આમ કરતાં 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 અડધો કલાક થયો, કલાક થયો, પછી એને રિધમ ચડી ગઈ કે પથ્થર છે, જુએ ઠંડો છે નાખી દે, ઠંડો છે નાખી દે, ઠંડો છે નાખી દે. એમ કરતાં કરતાં રિધમમાં ને રિધમમાં એવું થયું, એક ગરમ પથ્થર જતો રહ્યો. અને પછી થયું અરે આ તો ગયો. ઝાઝા ઝાઝા ઠંડા પથ્થરા હતા, એમાં પછી એક ગરમ પથ્થર એને ઓળખી શકાયો નહીં અને એ રિધમમાં ને રિધમમાં જતું રહ્યું. એમ આપણી એક પરિસ્થિતિ કેવી છે કે આપણે આ દુનિયાની અંદર ખોટું ખોટું એટલું જોયું છે ને સાચું આવે ને ત્યારે પણ અંતરના ખૂણામાં ક્યાંક થોડીક શંકા પડી હોય, સાચું હશે ખોટું હશે, અને એ જે થોડીક શંકા રહે છે ને એટલે સત્સંગની જોઈએ એવી મજા ના આવે. જોઈએ એવી જો મજા લેવી હોય તો અંતરમાં જે પ્રતીતિ આવી જાય ને કે આ સત્સંગ એ પરમ સત્ય છે, આ સત્સંગ એ અતિશય નિર્દોષ છે. એવી જ્યારે આપણે અંતરમાં પ્રતીતિ આવી જાય ને પછી જે આનંદ આવે, પછી જે સત્સંગનું બળ પ્રગટ થાય એ રોક્યું રોકાય નહીં.